તમને માહિતી આપું છું, ક્યારે પણ તમે રસ્તા વચ્ચે જાઓ, તમને જો કૂતરાઓ દેખાય, આજુબાજુમાં કોઈ નહીં હોય, તમે એકલા એકલા જતા હોય, તો વગર કામે કૂતરાને છેડવાનું નહીં, કૂતરાને કૂતરાની છેડતી કરવાની નહીં. કૂતરા જો પાછળ આવે તો સેફ જગ્યા પર જતું રહેવું. કોઈ મોટા વ્યક્તિઓ હોય તેમને અવાજ આપવો, તમારા સુરક્ષા માટે તેમને બોલાવવા. અને ઇન કેસ જો તમને કોઈ કૂતરું કરડી જાય તો તરત ઘરે જઈને મમ્મી પપ્પાને જાણ કરો.
જ્યારે તમે કઈ એવા વિસ્તારમાં જાઓ કે જ્યાં શ્વાન વધારે છે, તો એને તમે કંઈ અડી ના લેતા, એને ટચ ના કરતા, એને ખોરાક ના આપતા. એના લીધે શું થાય? જો તમે એને સારા મનથી આપવા જાઓ તો એ તો મુક્ત મુક્ત પ્રાણી છે, એને કંઈ ખબર નહીં પડે કે કેવી રીતે કરવાનું છે, શું કરવાનું છે, એ તમને કરડી લેશે. જો એને તે વધારે લંબાવશો તો એનાથી જે શ્વાન દ્વારા જે રોગ, રેબીસનો નામનો રોગ થાય છે, એ રોગ થવાની તમને શક્યતા હોય છે. એના લીધે એના ઇન્જેક્શન અને જેટલી તરત જ તમે એના પર સારવાર કરશો એટલી તમને જે છે એનાથી પીડા જે છે એ ઓછી થશે. તો આવી રીતે છોકરાઓને શ્વાન વિષય ભણતર સાથેનું બધું ભણતર આપવામાં આવી રહ્યું છે સર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.